દેશ વિદેશના હજારો બીએપીએસ સ્વામિનારાયણ મંદિરો, સંસ્કારધામો અને સત્સંગ કેન્દ્રો ખાતે ગઈકાલે તારીખ છ ચાર બે હજાર પચીસના દિને હર્ષોલ્લાસભેર થઈ ચૈત્ર સુદ નોમની ઉજવણી. ઠેર ઠેર ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણના જન્મોત્સવની ઉજવણી થઈ. સુરત ખાતે વિરાજમાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ભગવાન શ્રી રામના જન્મોત્સવની આરતી કરી પૂજન વંદન દ્વારા ભાવાંજલિ અર્પી. સાંજે યોજાયેલી શ્રી સ્વામિનારાયણ જયંતીની વિશિષ્ટ સભામાં પૂજ્ય સંતોએ પ્રેરક પ્રવચનનો લાભ આપ્યો. પૂજ્ય સંતોએ ભગવાન શ્રી સ્વામિનારાયણના વર્તમાન આધ્યાત્મિક અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પુષ્પહારથી વધાવ્યા. ભગવાન શ્રી સ્વામિનારાયણના જન્મોત્સવ પર્વે ઉપસ્થિત હજારો ભક્તો ભાવિકોને પરમ પૂજ્ય સ્વામીશ્રીએ આશીર્વાદ આપી કૃતાર્થ કર્યા. રાત્રે દસ વાગ્યે દસ મિનિટે પરમ પૂજ્ય સ્વામીશ્રી અને સંતો ભક્તોએ ભગવાન શ્રી સ્વામિનારાયણના જન્મોત્સવની આરતી કરી ભગવાનને પારણે ઝુલાવ્યા. યુવકોએ જન્મોત્સવને વધાવતું ભક્તિ નૃત્ય પ્રસ્તુત કર્યું.